હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો બધા? મજામાં? ફરી એકવાર નવા વ્લોગની સાથે તમારા બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. અને હા, જોઈ શકો છો વરસાદ આવી ગયો છે. કાલ સાંજનો વરસાદ ચાલુ છે, અત્યારે ચાલુ છે. અમારા સુરભા ગાડીમાં બેસી છે, બહાર જઈ રહ્યા છે અમારા પડોશી. અત્યારે સરસ મજાનું નહીં ધોઈ અને સરસ મજાની ટી શર્ટ પહેરી લીધી છે. પેન્ટ જૂનું છે પરંતુ ટી શર્ટ નવી છે. નવી ટી શર્ટ લાવ્યો તો કીધું થોડી એન્ટ્રી બેન્ટ્રી પાડી દઉં. એન્ટ્રી પાડવી પણ જરૂરી છે અમુક ટાઈમ માટે. તો આજે હું જઈ રહ્યો છું કરિયાણાની દુકાનમાં. કરિયાણું ખતમ થઈ ગયું છે. હા, કરિયાણું હોય ને તો જિંદગી જીવાય, કરિયાણું ના હોય તો વાત પૂરી થઈ જાય. ખાવા તો જોવા કા પેટ કરાવવા વેઠ. એટલે આજે પાછા સાંજે મહેમાન પણ આપવાના છે, તો કરિયાણું ખતમ થઈ ગયું હતું. તો કરિયાણુંમાં મરચું, હળદર ને શાકભાજી ને તેલ ને એવું બધું લાવવાનું છે. તો કરિયાણું દુકાનથી બધું લઈ આવીએ. બાકી રીના જે લખાવે એ ત્યો, મને કોઈ ખબર નહીં. કરિયાણું પટા આપણે લઈ આવવાનું, આપણે ધ્યાન નહીં રાખવાનું કે કરિયાણું પટી ગયું શકે છે. ખાલી આપણે તો અવાજ વાપરવાનો, એટલે આપણે ફટલે લઈ આવવાનું, ડિસ્ટર્બ ના થવાય. સરસ મજાનું ઠંડા ઠંડા પાણી નહીં નાખ્યો, કેમ કે અહીંયા ચૂલો પાછો ચોમા ક્યાં હળગાવવાનું કે પેલું છે ગરમ કરવાનું પાણી, પરંતુ એમાં ગરમ કરવાથી કોઈક હાથ ડૂબાડી દે ને તો સીધા હમ રફુચક્કર થઈ જવાય, ઉપર ભેગા થઈ જવાય. એટલે એનો ઉપયોગ હું નહીં કરતો. ગરમ પાણી કરવા માટે પડ્યું છે, પરંતુ હું ઉપયોગ કરતો નથી. તો મિત્રો આપણે થોડી થોડી ફરફણ ચાલુ છે, વરસાદ ચાલુ છે અને આપણે જઈશું કરિયાણાની દુકાનમાં કરી લેવા. તો એક સરસ મજાનું સવાર સવારમાં તમને ભજન સંભળાવી દઉં. હો વીજળીને ચમકારે મોતીડા પરોવી લ્યો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. તો મળીએ સીધા બજારમાં કરિયાણાની દુકાને, ત્યાં સુધી બના રહેજો વિડીયોમાં.
પેલા વ્હાઈટ વાળા હતા ને એ બતાવજો
તો દોસ્તો પહોંચી ગયા છીએ કરિયાણાની દુકાનમાં. જય માતાજીમાં. આગલા વ્લોગમાં તમને બતાવી હતી આ દુકાન.
સાગુ બતાવજો મને.
કરિયાણાનો દરેક સામાન અહીંયા મળતો હોય છે અને અમે રેગ્યુલર વહેંચી જ લઈએ છીએ. હવે રીના શિખર શું લખાવે છે? કંઈક લખાયું છે, કંઈક લખાવ્યું છે, ખોળ ને ચોખા ને ગોળ ને એ બધું લખાયું છે.
અચ્છા, એ એ આપી દો.
ચવાણું ખવાય ભાઈ નાસ્તામાં. સરસ મજાનો માહોલ છે. વાહ ભાઈ વાહ. હવે કરિયાણું લેવા તો ચાલુ છે. કરિયાણામાં શું લેશે એ તો જોઈએ છીએ.
મિક્સ દાલ, બરોબર, મિક્સ દાલ લેવાનું ચાલુ છે. જય માતાજી. દ્રષ્ટિ હોસ્પિટલની નીચે જય માતાજી એડ્રેસ. અમારા કડવાભાઈના ભાઈ છે રહ્યા, મહેશભાઈ, કડવાભાના ભાઈ મહેશભાઈ, આપણા કડવાભા કોમેડી એમના ભાઈ છે રહ્યા મોટા. પેલા હતા વિદેશ, પેલા ક્યાં હતા મહેશભાઈ?
ઓસ્ટ્રેલિયા.
ઓસ્ટ્રેલિયા
ઓસ્ટ્રેલિયા હતા? શું વાત કરો,
પેલા. શું વાત,
ગુજરાતમાં શું હતું તાણા આયા હો?
જે સાહેબ વાત છે.
ઓસ્ટ્રેલિયા બધો દુનિયા ઘર ઘરનો દુનિયા શેરો ઘર. પેલા ઓસ્ટ્રેલિયા હતા, પણ ઓસ્ટ્રેલિયાથી પછી ઘરે આવ્યા હતા. અત્યારે સરસ મજાનો ધંધો ચાલુ કર્યો છે, સારું માતાની દયાથી ભગવાનની દયાથી ચાલી જાય છે. હજી મારે થોડું બીજું પણ કામ છે, તો અહીંયાથી હટાવી લઈ પાછા બીજા કામ માટે જઈશું. તો બને રહેજો વિડીયોમાં. અને વડનગર દ્રષ્ટિ વડનગરમાં દ્રષ્ટિ હોસ્પિટલ ના નીચે જય માતા ટ્રેડર્સ છે.
તેલ તો પડી છે આપણે. એ સરસો લખી દેજો, બોટલ સરસો તેલ.
તો અહીંયા પૂછો કે વાઘુબાનું ઘર ક્યાં છે, કે વાઘુબા ક્યાં મળશે, તો એ પણ બતાવી દેશે તમને. બરોબર છે? અને નંબર આલ દે.
આ કઈ શેમ્પુ?
તો મિત્રો બને રહેજો વિડીયોમાં.
આદિવાસી ઓઇલ ને શેમ્પુ બંને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
તો જય માતાજી મિત્રો, આપણે તમને વાઘુભાઈ કીધું કે અમારા ઘરે મહેમાન આવવાના છે, તો અમારા ઘરે મહેમાન આવ્યા છે, અમારા નણદ. અને મારો બર્થડે હતો તો અમારા ભાણીબા અમારા માટે ગિફ્ટ પણ લાયા છે, તમને બતાવીશું. આ જુઓ, આમાં મોટા ભાણી હે અને મારા માટે બહુ મસ્ત ગિફ્ટમાં લાયા ડબ્બો. અહીંયા બુની આપણે દિવાળીના મુખવાસ ભરવા માટે બહુ મસ્ત રાતના બાર વાગ્યા સુધી જાગી મહેનત કરી અને બહુ મસ્ત ડેકોરેશન કર્યું એ બુની અમારે, તમે જોઈ શકો છો. અને બહુ મસ્ત ગિફ્ટ લાયા હે. મારા બર્થડેમાં આવી શક્યા નતા, કેમ કે મહેસાણા રહે અમારે, અમાર બુની મહેસાણા રહે એટલા માટે આવી શક્યા નતા. નહીં બુની, આબુ હતું ને કેક ખાવા તો હું ભૂલી ગઈ હતી અને બુનીને ભણવાનું હતું એટલે એટલે દૂરથી કેવી રીતે આવે, એટલા પાસે નતા આયા બુની. નહીં બુની? તો અમારા બુનીને આવું બધું બહુ મસ્ત આવડે બનાવતા, તો તમે કોમેન્ટ કરજો. આપણે વાઘુભાનું ભાણી છે, એમના બુનની છોકરી છે અને મારી ભણી જ છે એટલે. અને બહુ મસ્ત આવું બધું એને બહુ સરસ આવડે, તમે જોઈ શકો છો કેટલું મસ્ત બનાવ્યું. આપણું મગજ દોડે નહીં આવું તો. અને અમારે બુની કંઈક કહેશે તમને.
એ તો હું આવી નથી આખી બર્થડે ઉપર, એટલે અત્યારે ગિફ્ટ લઈને આવ્યું. અમારે આબાનું થયું તું એટલે.
હમ અને બહુ મસ્ત ગિફ્ટ હે, મને બહુ ગમ્યું. વાઘભાઈ આલી એના કરતા બહુ મસ્ત ગિફ્ટ હે. પ્રેમ જોવો પડે ને, પોણી આખી બાર વાગ્યા સુધી જાગીને અમે બનાવીને લઈને આવી મારા માટે, એટલા માટે વાઘભાઈ ગિફ્ટ આલી પણ એના કરતા બી અનમોલ છે આ. તો હું આ દિવાળીના મુખવાસ પર એ અંદર હાચવીને મૂકી દે, નહીં બુની? તો અને વાઘુબા આવશે ના, અમારે જમવાની તૈયારી થઈ રહી છે.
અમાર બુન તુરિયા કાપ બેઠા બેઠા. ભગવાન બેન છે મોટા વાઘબા કરતા, સોનલબેન નામ હે એવાનું, મહેસાણા રહે એ રહ્યા અમારે. તો આપણે વાઘબા આવશે, બરાબર? મળીએ. જય માતાજી. જય માતાજી કે બધી.
જય માતાજી.
તો દોસ્તો, હું એ ટાઈમ બહાર ગયો તો થોડું ઇમરજન્સી કામ આવી ગયું હતું, એટલે રીનાએ તમને સંવાદ આલ્યો છે. હું થોડું કામ હતું એટલે બહાર ગયો હતો. મહેમાન આવી ગયા હતા, અમે અટાણું લેવા ગયા હતા, અટાણું લઈને આવી ગયા હતા. અટાણા સુધી મેં વિડીયો બનાવ્યો હતો. એના પછી મહેમાન ઘરે આવ્યા હતા, મારા થોડું કામ હતું, બહાર ગયો હતો. પછી રીનાએ કન્ટેન્ટ થોડો ચાલુ કર્યો. પણ આ વિડીયો હું બીજા દ્વારા બનાવી રહ્યો છું કે મારા છ મિનિટનો વિડીયો થતો હતો, તો બધું આઠ નવ મિનિટ કરું એટલે તમને જોવાની મજા આવે. તો થોડું ઇમરજન્સી કામ આવ્યું, બહાર ગયો હતો. તો અમારી મોટી બેન આવી હતી, બે ભાણી હતી. સરસ મજાનું જમવાનું બનાવ્યું હતું. જમીન પછી સવારે ગયા હતા, બરાબર છે. તો બોલો, કેવું ચાલે છે અત્યારે? પાછું આ બીજો દિવસનું કન્ટેન્ટ લઉં છું, એટલે હું અત્યારે જઉં છું શૂટિંગમાં. મસ્ત દેશી બોય ફનીના શૂટિંગમાં જઉં છું. તો હવે કયા કયા વિડીયો બને છે? વેમીલું બૈરું તો લગભગ બનાવવાનો છે. વેમીલું બૈરું બનાવવાનું તો ખાસ એ તો કન્ટેન્ટ પર બનાવીએ છીએ, સારું રહેશે. તમે પણ કોમેન્ટ કરજો કે કયા કયા વિડીયો તમને સારા ગમે છે યુટ્યુબની અંદર. કોમેડી વિડીયો, બ્લોગની વાત નહીં કરતો. તો સૌથી વધારે જેની વિડીયો પર કોમેન્ટ હશે, કોમેન્ટ ઉપર લાઈક હશે, એનો અમે વિડીયો બનાવીશું. તો આટલા સુધી રાખીએ, કેમ કે હજી નાસ્તો કરવાનો બાકી છે અને શું બોલવું એ ખબર નહીં પડતી. વધારે પડતું બોલીએ તો સારા ના લાગે, બોલવું પડે થોડું. તો અમારો આ બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. પૂરેપૂરો સપોર્ટ તમારો મળી જશે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.